વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લેતી બનાસકાંઠા એલસીબી. બનાસકાંઠા એલસીબી સ્ટાફ મહેશભાઈ, રાજેશભાઈ, પુંજાભાઈ, ધરમપાલસિંહ, કનકસિંહ, સંજયભાઈ, ઈશ્વરભાઈ સહિત ડીસા રૂરલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ગ્રે કલરની ફોક્સ વેગન વેન્ટો ગાડી નંબર જીજે જીરો છ એફક્યુ બેતાલીસ તોતેરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી ધાનેરા તરફથી આવી અહીંયાથી આગળ જનાર છે. જે આધારે મોજે ટેટોડા ગામ બસ સ્ટેન્ડ રોડ ઉપર નાકાબંધી કરી ચાલક પ્રશાંતસિંહ કિશોરસિંહ જાતે ચૌહાણ રહે સાવરકુંડલા તથા બાજુમાં બેઠેલ અમિત દેવચંદભાઈ જાતે ચૌહાણ રહે સુરતવાળો પોતાના કબજા ભોગવટાની ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ બસો છાસઠ કિંમત રૂપિયા બત્રીસ હજાર આઠસો આઠનો ભરી તથા ગાડી નંબર કિંમત રૂપિયા ચાર લાખ તથા મોબાઈલ એક કિંમત રૂપિયા દસ હજાર સાથે કુલ કિંમત રૂપિયા ચાર લાખ બેતાલીસ હજાર આઠસો આઠના મુદ્દામાલની હેરાફેરી કરી પોલીસ નાકાબંધી દરમિયાન પકડાઈ ગયેલ તથા દારૂનો જથ્થો ભરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ.